Welcome friends, All help Guruji ચેનલમાં હું રાજેશ પ્રજાપતિ આપનું સ્વાગત કરું છું. Microsoft Excel બે હજાર સાતના વિડીયો તમે જોઈ રહ્યા છો અને તમે સરળતાથી શીખી રહ્યા છો Microsoft Excel બે હજાર સાત. શાળાઓમાં આપણે વહીવટી પત્રકો બનાવવામાં અને બાળકોને શીખવવામાં પણ આ વિડીયો ઉપયોગી છે. તો આપને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઘણા મિત્રો હજુ એવા છે કે જેમણે સબસ્ક્રાઈબ નથી કરી, તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી લો. સબસ્ક્રાઈબ કરવાનો કોઈ ચાર્જ નથી, ફ્રીમાં તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. એના લીધે તમને આ મારી ચેનલ સાથે જોડાઈ રહેશો, નોટિફિકેશન મળતી રહેશે અને નવા વિડીયો તમે જોતા રહેશો. એટલા માટે હું તમને સબસ્ક્રાઈબ કરવાનું કહું છું. અને વિડીયો અંત સુધી જોજો અને તમને એવું લાગે કે ઉપયોગી થાય એવો છે તો શેર કરજો અને લાઇક કરજો. અને કંઈ બી પ્રશ્ન હોય તો મને કમેન્ટ પણ તમે વિડીયોની નીચેની કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. Microsoft Excel બે હજાર સાતના ઘણા બધા વિડીયો જોયા. હોમ બટનનો ઉપયોગ કરી રહ્યા છીએ, જેમાં ફોન્ટ જે છે તમે અહીંથી સાઇઝ વધારી ઘટાડી શકો છો. બોલ્ડ ઇટાલિક ઓપ્શન જે છે એનો પણ ઉપયોગ જો અંડરલાઇન અહીંથી કરી શકો છો. અહીંયાથી તમે જે છે એ કોઈપણ ટેક્સ્ટ અથવા સેલને બોર્ડર આપી શકો છો, એ આપણે જોઈ ગયા છીએ. ટેક્સ્ટનો કલર, સેલ કલર જોઈ ગયા છીએ. આખું અલાઇન બોક્સ જે છે એમાં સેન્ટર કઈ રીતે કરવું, લેફ્ટ કઈ રીતે કરવું એ જોઈ જોઈ ગયા છીએ. હવે મેં તમને વાત કરી હતી કે રેપ ટેક્સ્ટ અને મર્જ અને સેન્ટર. તો મિત્રો રેપ ટેક્સ્ટ અને મર્જ અને સેન્ટર ખૂબ જ ઉપયોગી છે અને ખાસ મિત્રો શીખી લેજો, કારણ કે રેપ ટેક્સ્ટ અને મર્જ અને સેન્ટર હું વહીવટી પત્રકો બનાવતો હોઉં છું ત્યારે મોસ્ટલી દરેકે દરેક પત્રકમાં રેપ ટેક્સ્ટ અને મર્જ અને સેન્ટરનો ઉપયોગ આવે જ છે. રેપ ટેક્સ્ટ અને સેન્ટ મર્જ અને સેન્ટર આવડતું હશે એટલે હું માનું ત્યાં સુધી તમામ પત્રકો તમે બનાવી શકશો. આટલી વસ્તુ તમને જો આવડતી હશે, બોલ્ડ, ઇટાલિક, સેન્ટર કરવું, બોર્ડર કરવી, તો મોસ્ટલી એક્સેલનું આપણું પ્રાથમિક શાળાનું કાર્યના પત્રકો તો એકદમ ઇઝી થઈ જશે. બધું જ આની ઉપર છે. આ જે બાબત અહીંયા આપેલી છે આટલી અલાઇનમેન્ટ અને ફોન્ટની, ત્યારબાદ ક્લિપબોર્ડ છે, ફોર્મેટ પેઇન્ટર જે આપણે આવતા ઓલામાં જોઈશું તો એ પણ જોઈ જ ગયા છે ને, કટ કોપી પેસ્ટ નહીં. તો ક્લિપબોર્ડ, ફોન્ટ અને અલાઇનમેન્ટ ત્રણ વસ્તુ, આ ત્રણ વસ્તુ ઉપર આખું જે આપણું એક્સેલના પત્રકો છે એ નભે છે. ત્યાર બધી એડિટિંગ, આ બધા જે સ્ટાઇલ છે એડિટિંગ બધું આપણે જોવાના છીએ, પણ રેપ ટેક્સ્ટ અને મર્જ અને સેન્ટર ખૂબ જ ઉપયોગી છે, એટલે વિડીયો તમે છેક સુધી જોજો. અને તમને મિત્રો ગમે છે તો શ્યોર મિત્રો તમે લાઇક આપજો, શેર કરજો અને મિત્રોને મદદરૂપ થજો. તો આપણે એક્સેલ ખોલીએ. સ્ટાર્ટમાંથી એક્સેલ તમે ખોલતા હો છો એમ એક્સેલ ખોલી દેવાનું છે અને કોઈ પણ નવું પત્રક આપણે બનાવવાની શરૂઆત કરીએ છીએ. ધારો કે હમણાં જ આપણે ધોરણ બે નિદાન કાર્ડ કસોટી છે એનું પત્રક બનાવવાનું આવ્યું હતું. તો પહેલાં હું અહીં મારી શાળાનું નામ લખીશ, શ્રુતિ ફોન્ટમાં જે આપણે અલ્ટર અને શિફ્ટની અલ્ટર દબાવી અને શિફ્ટ બટન બટન જે છે એ આપણે પ્રેસ કરીને ગુજરાતી ભાષા લખવા માટે જઈ શકીએ છીએ. તો એ શ્રુતિ ફોન્ટ જે છે એ આપણે ઇન્સ્ટોલ કરેલો હોવો જોઈએ, જેથી આપણે ગુજરાતી લખી શકીએ છીએ. એ કદાચ તમે જાણતા હશો અને ઉપયોગ પણ કરતા હશો. તો હવે આપણે અહીંયા એક પત્રક બનાવવું છે નિદાનનું રિપોર્ટ કાર્ડનું. તો અહીં લખીએ છીએ કે ધોરણ બે. જો અહીંયા મારે ધ્યાનમાં આવ્યું છે કે ફોન્ટની સાઇઝ ઘણી મોટી છે, તો હું અહીંથી સીધી અને નાની કરી દઉં છું. બરોબર છે મિત્રો. ધોરણ બે નિદાન કસોટી પત્રક. શ્રુતિ ફોન્ટ મિત્રો લખવામાં બહુ આસાન છે. જેમ આપણે બોલતા જઈએ ઉપચારાત્મક, એમ અંગ્રેજી લખતું જવાનું છે. કાર્ય લખવું હોય કે એ આર વાય કાર્ય, અને જે આપણી મોટામાં મોટી કી છે ને કીબોર્ડમાં સ્પેસ સ્પેસ મૂકવા માટે અથવા તો જગ્યા મૂકવા માટે જેનો તમે યુઝ કરો છો સ્પેસ બારનો, તો એ કી દબાવવાની છે. પ્રોગ્રેસ લખવું છે તો પ્રોગ્રેસ મનમાં વિચારી લેવાનું છે, એનો સ્પેલિંગ અને લખવાનો છે. Report R E P O R T. જોડે જોડે શ્રુતિ ફોન્ટ આવડી ગયા મિત્રો તમને. તો આ એક લીટ લાઈન લખી દીધી છે. હવે આપણે પત્રકમાં અહીં આપેલું હતું કે વિષય ગણિત, ધોરણ ઉપર લખેલું છે અને કંઈ જરૂર નથી. તારીખ, જો મિત્ર આ ફોન્ટ આપણે નાના કરી દઈએ, છત્રીસના છે એટલે દેખાતું નથી આપને, બરાબર છે. બીજા ખાનામાં, પહેલા ખાનામાં મેં લખ્યું વિષય ગણિત, બીજા ખાનામાં હું લખું છું તારીખ, બરાબર છે મિત્રો. બહુ ઉપયોગી વિડીયો છે તો જોતા રહેજો ખાસ. તો વિષય તારીખ લખાઈ ગયું છે, લખતા જાઓ લખતા જાઓ. શાળાનું નામ લખ્યું છે, શાળાનું નામ આપણે અહીંયા ધારો કે મારી શાળાનું નામ લખું છે બાક્ષી એક પ્રાથમિક શાળા, તાલુકો રાજુલા, બરાબર છે. અને નીચે આપણે ક્રમ, વિદ્યાર્થીનું નામ, કુલ ગુણ, મેળવેલ ગુણ. તો મિત્રો આપણે જે જે પરિપત્ર આવતા હોય છે એની અંદર આપણને ફોર્મેટ આપવામાં જ આવતું હોય છે. તો એ ફોર્મેટમાં જોઈ જોઈને પહેલાં તો તમારે બધું ટાઈપ કરી દેવાનું, કશું જ કરવાનું નહીં. સીધું ગુજરાતી ફોન્ટ આપણે આપણા એક કોમ્પ્યુટરમાં નાખેલા હોય એટલે ગુજરાતી ફોન્ટ જે છે એમાં આપણે એની અંદર બેથી કોપી મારવાની, જે ખાનામાં જે પ્રમાણે લખેલું હોય એ પ્રમાણે લખતું જવાનું લખતું જવાનું, બધી માહિતી લખી દેવાની. હવે આપણે હું જે વાત કરતો હતો રેપ ટેક્સ્ટ અને મર્જ અને સેન્ટર, એ તમને અહીંયા જરૂર પડશે.
આગળના વિડીયોમાં આપણે જોયું હતું ધોરણ બે નિદાન કસોટી પત્રક ઉપચારાત્મક કાર્ય પ્રોગ્રેસ રિપોર્ટ, એવું જે લખેલું છે ને એ એથી છે એફ સુધી જાય છે, જોઈ શકો એથી એફ સુધી. ત્યારે આપણે શું કરતા કે સેલને અહીંથી અહીંથી ખેંચતા, બરાબર છે, ને આવી રીતે મોટું કરતા. હવે અહીંયા શું થશે તમે જુઓ મિત્રો, એ તો બરાબર છે, એ રીતે આપણે મોટું કરી શકીએ છીએ, પણ ક્રમનું ખાનું પણ જોડે જોડે મોટું થઈ ગયું. ક્રમનું ખાનું આવડું મોટું તો હોય નહીં, આપણે તો ખાલી વન ટુ થ્રી લખવાનું હોય, નાનું એવું અહીંયા જોઈએ વન, તો ક્રમનું ખાનું ટુ થ્રી. વિદ્યાર્થીના નામ તો અહીંયા આપણે લખી દઈએ છીએ રાજેશ, દેવર્ષ, કાવ્યા. કુલ ગુણ પચીસ પચીસ પચીસ, મેળવેલ ગુણ ચોવીસ ત્રેવીસ બાવીસ. બધી માહિતી લખી દીધી છે. આપણે ધ્યાનમાં એ આવ્યું કે આપણે અહીંયા એનું મોટું કરીએ છીએ, આ ઉપરનું ટાઇટલનું જે છે, આ ટાઇટલ ધોરણ બે નિદાન કસોટી, એ બધા ખાનાની ઉપર આવવું જોઈએ. વિદ્યાર્થીનું નામ એની ઉપર પણ આવવું જોઈએ, કુલ ગુણ છે એની ઉપર. એ રીતનું પત્રક આપણને આપણે જીઆરમાં જોઈએ તો એ રીતનું હોય. તો એ કરવું હોય તો મિત્રો એના માટે તમારે અહીંયા મેં જે કીધું એ મર્જ એન્ડ સેન્ટર ખાસ ધ્યાન આપજો, મર્જ એન્ડ સેન્ટરનો ઉપયોગ કરવાનો થશે દરેકે દરેક કોલમની ઉપર. એટલે કે અહીંયા આપણે પાછું જેમ હતું એમ કરી દઈએ છીએ. આ જે ખાનું મોટું કર્યું હતું બરાબર વચ્ચે લાઈને, ક્રમ તો આપણે આટલું જ રાખવું આટલું જ રાખવું છે, બરાબર છે. એના માટે મિત્રો મર્જ અને સેન્ટરનો ઉપયોગ થશે. થોડા આપણે અહીંયા ખાના જે છે એ હાઇટ એની મોટી કરી દઉં છું એટલે વ્યવસ્થિત આપ જોઈ શકો. એ મેં કીધું હતું કેમ મોટા કરવાના છે, જે રો મોટી કરવી હોય ત્યાં આપણે એરો રાખવાનો છે અને એને મોટો કરી શકો છો. મિત્રો મર્જ એન્ડ સેન્ટર અને રેપ ટેક્સ્ટ છે ને એ બહુ તકલીફ પડે છે બધા જ મિત્રોને, એમાં ખાસ જરૂરી વસ્તુ છે. તો વારંવાર જો તમને એકવાર ના સમજણ પડે તો બીજી વાર પણ વિડીયો જોજો, ત્રીજી વાર જોજો, ચોથી વાર જોજો, પણ શીખી જજો મિત્રો. ખાસ કંઈ છે નહીં, એકદમ ઇઝી છે, બસ તમારે જોવાનું છે. અહીંયા મેં તમે આપણા ગયા વિડીયોમાં જોયું હતું કે આ બધું આપણે કઈ રીતે આને સેટ કરવું, જે ફોન્ટ છે એ બધા સેન્ટરમાં લેવા, બરાબર છે, મિડલ સેન્ટરમાં લેવા, એકદમ એનું અલાઇનમેન્ટ બોલ્ડ કરવા. આ જે લખેલું છે એને આપણે હજુ અહીંયા મિડલ અલાઇનમેન્ટમાં લઈ લઈએ. આ જે ટેક્સ્ટ છે એને પણ આપણે મિડલ અલાઇનમેન્ટમાં લઈ લઈએ.
હવે ખાસ મિત્રો તમે જુઓ, બધી જ માહિતી છે, બરોબર છે. તમે સેલ કરો. આ જે આપણે પહેલું જે છે ધોરણ બે નિદાન કસોટી પત્રક ઉપચારાત્મક કાર્ય પ્રોગ્રેસ રિપોર્ટ, એ અત્યારે આપણે એક જ સેલમાં લખેલું છે. વિષય એક સેલમાં લખેલું છે, ભાગશી પ્રાથમિક શાળા જે લખેલું છે એ પણ એક એક જ સેલમાં લખેલું છે. બધા સેલની ઉપર નતું નથી લખેલું. મતલબ કે આપણે એથી લઈ અને ડી સુધીની કોલમ જે છે એના ઉપર આ ટાઇટલને રાખવાનું છે. આ ચારે ચાર જે કોલમ છે જે મેં સિલેક્ટ કરી છે એની ઉપર આપણું ટાઇટલ આવવું જોઈએ, ના એની બહાર જવું જોઈએ, ના કોઈ એક સેલ ઉપર આવવું જોઈએ. તો એના માટે મર્જ અને સેન્ટરનો ઉપયોગ થશે. અહીંયા આપણે એથી લઈને આપણી માહિતી જ્યાં સુધી હોય, ખાસ મિત્રો ધ્યાન આપજો, ત્યાં સુધીના ખાના સિલેક્ટ કરવાના છે. આપણી માહિતી ડી સુધીની છે, નીચે જોઈએ છે મેળવેલ ગુણ ડી સુધી છે, તો એ બી સી ડી, તો ડી સુધીના ખાના અહીંયા સિલેક્ટ કરવાના છે. એથી ડી સુધીના ખાના જે છે તમારે સિલેક્ટ કરવાના છે. ઊભાની કરતાં ખાલી રોજ કરવાની છે. એથી ડી સુધીની રો સિલેક્ટ કરવાની છે. એથી ડી સુધીની રો સિલેક્ટ થઈ ગયા બાદ મર્જ અને સેન્ટર આપવાનું છે. મર્જ અને સેન્ટર ઉપર ક્લિક કરવાનું છે. જો મર્જ અને સેન્ટર પર જેવું ક્લિક કરશો ને તો આખી લાંબી લાઈન થઈ જશે, એ અલગ અલગ ખાના દૂર થઈ જશે, એક જ ખાનું થઈ જશે, એક જ ખાનું થઈ જશે. બરાબર છે મિત્રો. હવે એની થોડી આપણે સાઈઝ જે છે નાની કરી દઈએ. તો આ રીતે એની સાઈઝ જે છે એ નાની કરી શકીએ છીએ. અહીંયા આપણે એને બોલ્ડ આપી શકીએ છીએ. બરાબર છે મિત્રો. હા, તો મિત્રો અહીંયા આપણે જોયું કે આ જે છે એ જે લખાણ આપણું જે લાંબુ હતું, જે ચાર જે ખાના ઉપર હતું તે એકમાં થઈ ગયું છે, થોડું કપાઈ રહ્યું છે, તે ફોન્ટ આપણે અહીંથી નાના કરી શકીશું અને એને વચ્ચોવચ્ચ સેન્ટરમાં લઈ લઈએ. જો હવે જે આ જે લખાણ છે જે જે આપણે મર્જ અને સેન્ટર કર્યું, મર્જ અને સેન્ટર કર્યું એનો મતલબ ખાના બધા મર્જ કરી લખાણ જે છે એ વચ્ચે લઈ લેશે, ખાના બધા મર્જ કરી લખાણ જે છે એ વચ્ચે આવી જશે. એવી જ રીતે ભાગશીક પ્રાથમિક શાળાને ધારો કે આપણે મર્જ કરવું છે, એક જ ખાનામાં છે અને ચાર ખાનામાં લેવું છે, તો મર્જ એન્ડ સેન્ટર પર ક્લિક કરવાનું. જો એટલે ચારે ચાર ખાનાની ઉપર જે છે તે આવી જશે. અહીંયા તારીખ જે છે એને આપણે અહીંયા વિષય જે છે એની બાજુમાં તારીખ છે, પણ આપણે આ બાજુ કંટ્રોલ એક્સ કરી અને આ છેલ્લા ખાનામાં એને લઈ લઈશું. તો આ રીતે મર્જ એન્ડ સેન્ટરનો ઉપયોગ આપણે મિત્રો શીખીએ છીએ. મર્જ એન્ડ સેન્ટર પાછું એને કાઢી નાખવું હોય તો ક્લિક કરશો એટલે બધા ખાનામાંથી જતું રહેશે. પાછું મર્જ એન્ડ સેન્ટર આપીએ એટલે આવી જશે. ત્યારબાદ આપણે મેળવેલ ગુણ જે છે એને નાના કરવા છે, તો અહીંથી આપણે એ ખાનું કોલમ નાની કરી દઈએ, કુલ ગુણ છે એ નાનું કરી દઈએ છીએ. હવે આપણે જોઈશું કે આ જે છે એ દેખાતું આપણે નથી. જે તો ખાના નાના કર્યા એટલે લખાણ આપણને દેખાતું નથી. આ મર્જ એન્ડ સેન્ટર તો આપેલું જ છે, પણ બીજી મેં વાત કરી હતી તમને રેપ ટેક્સ્ટની મિત્રો. તો અહીંયા આપણે એને સિલેક્શન રાખી અને રેપ ટેક્સ્ટ ઉપર ક્લિક કરું હું, રેપ ટેક્સ્ટ.
શું થયું ખ્યાલ આવ્યો? જે લખાણ કપાતું હતું તે એક ખાનામાં એને રેપ ટેક્સ્ટથી ગોઠવી દેવામાં આવ્યું છે, ઓટોમેટિક એક્સેલ જે છે. તો મેક ઓલ કન્ટેન્ટ વિઝિબલ, દરેકે દરેક જે પણ કંઈ પણ લખેલું છે એ ઉપર નીચે સેટિંગ થઈ જશે ઓટોમેટિક અને આપણે જોઈ શકીશું. પાછું હું કાઢી નાખું, જો રાજુલા નથી દેખાતું, આ પાછું ક્લિક કરું છું તો દેખાય છે. રેપ ટેક્સ્ટ દૂર કરું છું તો નથી દેખાતું. રેપ ટેક્સ્ટ ઉપર ક્લિક કરું એટલે લખાણ જે છે વ્યવસ્થિત જે છે આ રીતે આપણે જોઈ શકીએ છીએ. મેળવેલ ગુણ છે એમાં મોં દેખાતો નથી, તો રેપ ટેક્સ્ટ આપું છું તો ઉપર નીચે સેટિંગ એનું થઈ જશે. અહીંથી રોને થોડી નાની મોટી કરી દઉં છું. તો મેળવેલ ગુણ છે, કુલ ગુણ છે તો એને રેપ ટેક્સ્ટ આપી દઉં છું અને ખાનું દબાવું છું તો ઉપર નીચે આવી જશે. એવી જ રીતે વિદ્યાર્થીનું નામ છે એમાં આપણે કંઈ કરવાની જરૂર નથી. અહીંયા પણ આપણે રેપ ટેક્સ્ટ આપી દઈએ છીએ એટલે વ્યવસ્થિત જો આપણે જોઈ શકીએ છીએ. ધોરણ બે નિદાન કસોટી ઉપર નીચે લખાણ લઈ લીધું છે, તો ફોન્ટ મોટું કરી દઈએ છીએ. તો મિત્રો આ રીતે આપણે રેપ ટેક્સ્ટ અને મર્જ એન્ડ સેન્ટરનો ઉપયોગ કરી શકીએ છીએ. અહીંયા જે છે એનું સિલેક્ટ કરી અને ટેબ બોર્ડર આપી દઉં છું, જેથી કરીને આપણે પ્રિન્ટમાં એનું સારી એવી પ્રિન્ટ વ્યવસ્થિત આવી જાય. તો આખું પત્રક જે છે મિત્રો તૈયાર થઈ ગયું છે. પ્રિન્ટ પ્રિવ્યૂ જોઈએ, ઓફિસ બટનમાં જાઓ છો, પ્રિન્ટ ઉપર ક્લિક કરી પ્રિન્ટ પ્રિવ્યૂ પર ક્લિક કરો છો તો અહીંયા આપણે ઝૂમ કરીને જોઈ શકીએ છીએ કે આ પત્રક છે એ તૈયાર છે પ્રિન્ટ કાઢવા માટે. તો આ જે વિડીયો હતો મિત્રો એમાં આપણે શું શીખ્યા તો ફરીથી રિવિઝન કરીએ. મર્જ એન્ડ સેન્ટર અને wrap text. Merge and centre, કોઈ બી ખાનાઓ હોય એને મર્જ કરવા અને લખાણને સેન્ટરમાં લેવું. જો અહીંયા આપણે દૂર કરી દીધું છે મર્જ એન્ડ સેન્ટર, શાળાનું નામ જે હતું અહીંયા જો મર્જ એન્ડ સેન્ટર દૂર થઈ ગયું છે એટલે લખાણ પણ દેખાતું નથી અને ખાના પણ બધા અલગ થઈ ગયા છે. પાછું મર્જ એન્ડ સેન્ટર આપીએ છીએ એટલે લખાણ જે છે આપણને દેખાય છે વ્યવસ્થિત રીતે અને ખાનાઓ બધા મર્જ થઈ ગયા છે. એવી રીતે રેપ ટેક્સ્ટ દૂર કરી દઈએ છીએ તો લખાણ કપાશે, પણ રેપ ટેક્સ્ટ રાખીશું આપણે. રેપ ટેક્સ્ટ ઉપર ક્લિક કરીશું તો લખાણ છે એ વ્યવસ્થિત ઉપર નીચે ગોઠવાઈ જશે. ધોરણ બે નિદાન કસોટી રેપ ટેક્સ્ટ દૂર કરીએ તો જો દેખાતું નથી, રેપ ટેક્સ્ટ રાખીએ તો દેખાય છે. મર્જ એન્ડ સેન્ટર દૂર કરીએ છીએ તો ખાનાઓ છે એ બધા અલગ અલગ થઈ જશે, પાછા મર્જ થઈ જશે, એક એક જ એની રો બની જશે. તો આ રીતે મિત્રો આપણા પત્રકો બનાવવામાં રેપ ટેક્સ્ટ અને મર્જ એન્ડ સેન્ટર, બોર્ડર્સ બધાનો ઉપયોગ રોજે રોજ થતો હોય છે. તો ખાસ તમે વિડીયો જે છે એ જોયો હશે. હજુ પણ જો તમને ખ્યાલ ના આવે તો વિડીયો પહેલેથી ફરીથી જોજો, મિત્રોને શેર કરજો, ગમે તે લાઈક કરજો. ખાસ યાદ રાખજો, રેપ ટેક્સ્ટ અને મર્જ એન્ડ સેન્ટર જો તમને આવડી જશે મિત્રો તો ઘણું બધું આપણું કાર્ય સહેલું થઈ જશે. રેપ ટેક્સ્ટ અને મર્જ એન્ડ સેન્ટરનો ઉપયોગ આપણે વારંવાર કરવાનો થતો હોય છે. તો આ રીતે આપણે મર્જ એન્ડ સેન્ટર રેપ ટેક્સ્ટનો ઉપયોગ કરી શકીએ છીએ. તો મેં મારી રીતે તમને સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો મિત્રો ફરીથી કહું છું લાઈક આપજો. ચેનલને જેમણે સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને નવા વિડીયો બનાવું છું અને એની નોટિફિકેશન તમને સીધી મળી રહે. તો ફરીથી મળીએ છીએ આવતા વિડીયોમાં કંઈક નવું લઈને Microsoft excel બે હજાર સત્તર શીખવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યાં સુધી મિત્રો આવજો.